jhagadia તાલુકાના રાજપારડી પોલીસ દ્વારા રાત્રિ દરમિયાન ચોરી કરવા આવતા ચોરો બાબતે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહેલા અફવાઓથી સાવચેત રહેવા જાહેર જનતા જોગ સંદેશ આપ્યો છે. ઝઘડીયા તાલુકાના રાજપારડી પોલીસ મથક દ્વારા ઝઘડીયા તાલુકાના પોલીસ મથક વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ચોરો ચોરી કરવા આવતા હોવાના મેસેજ, અફવાઓ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર વાયરલ થઈ રહેલ છે. આવા મેસેજો બાબતે સાવચેત રહેવા રાજપારડી પોલીસ દ્વારા જણાવ્યું છે. રાજપારડી પોલીસે જાહેર જનતા જોગ સંદેશમાં જણાવ્યું છે કે પોલીસ મહાનિરીક્ષક વડોદરા વિભાગ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા દ્વારા જિલ્લા પોલીસ વતી હાલમાં જિલ્લાના ઝઘડીયા તાલુકાના રાજપારડી, ઉમલ્લા, ઝઘડીયા ગ્રામ્ય વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ચોરો ચોરી કરવા આવતા હોવાની અફવાઓ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર વાયરલ થઈ રહેલ છે, જે સોશિયલ મીડિયાના જવાબદાર નાગરિક તરીકે જવાબદારીપૂર્વક ઉપયોગ કરવા માટે જાહેર જનતાને સાવચેતીના પગલાંરૂપ અપીલ કરવામાં આવતી હતી કે રાજપારડી, ઉમલ્લા, ઝઘડીયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી રાત્રિ દરમિયાન ચોરો ચોરી કરવાના ઈરાદે આવતા હોવાની અફવાઓ અમુક લોકો દ્વારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર વાયરલ કરી ભરૂચ જિલ્લાની શાંતિ દોહરાવવાના પ્રયત્નો કરે છે, જેથી ગ્રામજનોમાં ભય વ્યાપી રહેલ છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર આવી અફવાઓ ફેલાવવી કે આવા અફવાભર્યા મેસેજ ફોરવર્ડ કરવા તે IT act મુજબ ગુનો બને છે, જેથી આવી અફવા ઉપર ધ્યાન ન આપવા અને આવા મેસેજો મળ્યેથી આપના નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા વિનંતી કરવામાં આવી છે. સોશિયલ મીડિયા ઉપર આવી અફવાઓથી ગ્રામ્ય વિસ્તારમાં આવતા અજાણ્યા ઇસમોને જરૂરી પૂછપરછ વગર શારીરિક માર મારવામાં આવે છે, જેનાથી કોઈ મોટી ઘટના બની શકે તે નકારી શકાય નહીં. પરંતુ આવી ખોટી અફવાઓ ફેલાવનાર અથવા આવી ખોટી અફવાઓ શેર કરનાર ઇસમો વિરુદ્ધ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે તેમ પણ જણાવ્યું હતું. આપની સુરક્ષા માટે ભરૂચ જિલ્લા પોલીસ સદૈવ આપની સાથે છે. આમ દેશના એક જવાબદાર નાગરિક તરીકેની આપણી જવાબદારી સ્વીકારી ખોટી માહિતી કે અફવા ફેલાવવાથી દૂર રહેવા ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા તમામ નાગરિકોને વિશેષ અપીલ કરવામાં આવી છે.
જો આપે Jhagadia News channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.